સુરતથી સમાચાર. ખોટો રેફરન્સ આપી આંગડિયા પેઢી સાથે 25 લાખની છેતરપિંડીના કેસમાં કાર્યવાહી કરવામાં આવી. સુરત ક્રાઇમ બ્રાન્ચે ફ્રોડ કરનાર સૂત્રધાર દશરથ રાજપુરોહિતની ધરપકડ કરી. પ્રતિષ્ઠિત વેપારીઓના નામે ઠગાઈ કરતા આરોપી દશરથનો 13 ગુનાનો ઇતિહાસ છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી 6 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા. આરોપી છેતરપિંડી આચરવા ગામના શ્રમિક વર્ગના લોકોના ડોક્યુમેન્ટ્સના આધારે સિમ કાર્ડ મેળવતો હતો. સુરતથી સમાચાર. ખોટો રેફરન્સ આપી આંગડિયા પેઢી સાથે 25 લાખની છેતરપિંડીના કેસમાં કાર્યવાહી કરવામાં આવી. સુરત ક્રાઇમ બ્રાન્ચે ફ્રોડ કરનાર સૂત્રધાર દશરથ રાજપુરોહિતની ધરપકડ કરી. પ્રતિષ્ઠિત વેપારીઓના નામે ઠગાઈ કરતા આરોપી દશરથનો 13 ગુનાનો ઇતિહાસ છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી 6 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા. આરોપી છેતરપિંડી આચરવા ગામના શ્રમિક વર્ગના લોકોના ડોક્યુમેન્ટ્સના આધારે સિમ કાર્ડ મેળવતો હતો.